પાણી ઓસર્યા બાદ લોકો નેતાઓ પર વિફર્યા.
સાફ સફાઈ માટે કઈ નહીં, જે નુકસાન થયું એ ભરપાઈ કરશો.
સંકટ સમયે કામ ન આવ્યા તો હવે કેમ આવ્યા નેતા? નેતાઓને ઊંધા પગલે પાછા જવા કહેવાયું. કોર્પોરેટર બાદ ધારાસભ્ય પર ઠલવાયો રોષ. Vadodara માં ધારાસભ્ય હોય કે પછી કોર્પોરેટર કે પછી મંત્રી, સૌ કોઈ જનતા વચ્ચે રોષનો ભોગ બની રહ્યા છે. પૂરના પાણીમાં 3થી 4 દિવસ સુધી લોકો ભૂખ્યા તરસ્યા રહ્યા. કોઈને પીવાના પાણી માટે વલખા મારવા પડ્યા તો ઘણા લોકોએ ભોજન માટે કેડસમા પાણીમાંથી પસાર થવા મજબૂર થવું પડ્યું. જે સમયે ખરી જરૂર હતી તે સમયે નેતાઓ પોતાના એસીવાળા બંગલામાં આરામ ફરમાવી રહ્યા હતા અને જ્યારે પાણી ઓસર્યા ત્યારે જનતા સામે અચાનક પ્રગટ થઈને લોકલાગણી મેળવવાનો પ્રયાસ કરવા જતા રોષનો ભોગ બનવું પડ્યું. હરણી વિસ્તારમાં ધારાસભ્ય મનીષા વકીલનો વિરોધ. હરણી વિસ્તારમાં જ્યારે શહેરના ધારાસભ્ય મનીષા વકીલ લોકોની મુલાકાત માટે ગયા, સૌથી વધુ પીડિત સમા અને હરણી વિસ્તારના લોકો હતા, જ્યાં નાના મોટા ઘણા લોકો 3થી 4 દિવસ સુધી પાણી વચ્ચે ફસાયેલા રહ્યા અને જ્યારે ધારાસભ્ય સફાઈ માટે મેદાનમાં ઉતર્યા તો લોકોએ તેમનો ઉધડો લીધો.
मैडम, काफी गुस्सा है लोगों में, 3 दिनों तक पानी था लेकिन कोई आया नहीं।
नहीं, हम आए थे, हम 4 दिन से यहीं थे और यहाँ तक इसके आगे हम आ नहीं सकते थे। पानी का करंट बहुत था, लोगों का गुस्सा भी व्याजबी है। हम लोगों को कुछ नहीं बोले, इनका गुस्सा व्याजबी है।
મનીષા વકીલે કહ્યું કે લોકોનો ગુસ્સો વ્યાજબી છે, પરંતુ લોકો સુધી કેમ ન પહોંચી શક્યા તેના માટે શું કહ્યું એ પણ જોઈએ.
मैं भी आई हूँ, नीचे उतरने का इतनी शिकते।
ये अभी आए हैं भाई, ये अभी आए हैं, ये कोई पद का जरूरत नहीं है, ये सिर्फ पैसों के बल पे है, ये कुछ नहीं करेंगे। ये ट्रैक्टर आ रहे थे, ट्रैक्टर आ रहे थे यहाँ पे, ये नहीं आ सके।
बिल्कुल मैं बोल रही हूँ, उनका गुस्सा व्याजबी है।
ट्रैक्टर यहाँ पे आ रहे थे, ये नहीं आ सके।
मैं कल यहाँ तक ट्रैक्टर में घूमी पूरा।
સરકારી જમીનો દબાઈને બિલ્ડિંગો બને છે, આ લોકો નથી જાણતા, જાણે છે.
વાસ્તવમાં વડોદરાવાસીઓ પણ એ સારી રીતે જાણે છે કે કેવી રીતે શહેરમાં સરકારી જમીનો પર દબાણ કરવામાં આવ્યું અને આડેધડ બિલ્ડરોને પરવાનગી આપીને પાણીના નિકાલની કોઈ નક્કર વ્યવસ્થા કરવામાં ન આવી. પરવાનગી આપનાર કોણ હતા? તો લોકો તો નેતાઓને જ સવાલ પૂછશે. વહીવટી અધિકારીઓ પણ એટલા જ દોષી છે કે જેમણે કોઈ પ્લાન કર્યા વિના શહેરની દશા બગાડી અને વિશ્વામિત્રી નદી પર દબાણ વધવા દીધું. બે રોકટોક ભીમનાથ તળાવ પર દબાણ થવા દેવાયું અને હવે લોકોને પૂરમાં મદદ કરવાનો દાવો ધારાસભ્ય કરશે તો લોકો કેવી રીતે તેમના પર વિશ્વાસ કરશે? સમા વિસ્તારમાં એમએલએ બાળુ શુક્લને બહારનો રસ્તો બતાવ્યો. હવે જુઓ આ દ્રશ્ય. આ છે સમા વિસ્તારના, જ્યાં પણ 8થી 9 ફૂટ પાણી વચ્ચે લોકો તરફડતા રહ્યા, પરંતુ નેતાઓ દેખાયા નહીં. આખરે પાણી ઓસર્યા બાદ અજીતનગર સોસાયટીમાં વિધાનસભાના દંડક અને ધારાસભ્ય બાળુ શુક્લ ગયા ત્યારે તેમને લોકોએ રોકડું પકડાવ્યું. લોકોએ જ્યારે સવાલ કર્યા કે શું તેઓ જે નુકસાન થયું તેની જવાબદારી લેશે, તો જુઓ શું જવાબ મળ્યો.
સાફ સફાઈ માટે કઈ નહીં, જે નુકસાન થયું એ ભરપાઈ કરશો?
નથી સાફ સફાઈ અમને જોઈતી જ નથી સાહેબ. સાહેબ, જોઈતું જ નહીં તમારો. ખૂબ ખૂબ આભાર.
જે નુકસાન થયું એની ભરપાઈ કરશો?
જય સિયારામ.
છે લાયકાત કહેવાની? હા તો પછી તો નીકળો,
નથી ને તો બસ સાહેબ, થઈ ગયું. ચલો, જય સિયારામ. આભાર તમારો ખૂબ ખૂબ, તમે આયા અમારા માટે.
તો નીકળો.
ચલો, આવો, આઈ રહ્યો રસ્તો. ચલો ચલો, જય સિયારામ.
વોર્ડ નંબર 7ના કોર્પોરેટર બંદીશ શાહને લોકોએ ભગાડ્યા. જનતાનો આક્રોશ અહીં સુધી અટક્યો નહીં. વોર્ડ નંબર 7ના કોર્પોરેટર બંદીશ શાહ પણ લોકોને મળવા પહોંચ્યા હતા, પરંતુ આ વિસ્તારના લોકો ભૂખ તરસના માર્યા એટલા તો કંટાળી ગયા હતા કે કોર્પોરેટરને જોતા જ ભડકી ગયા અને આક્રોશ વ્યાજબી પણ છે. નેતાઓ વોટ લેવા માટે દરેક દરવાજા સુધી પહોંચી શકે, તો પૂરના પાણીમાં ફસાયેલા તમારા જ મતદારોના દરવાજા સુધી મદદ માટે કેમ પહોંચી શક્યા નહીં તે સવાલ છે. ગુજરાતના જે નેતા ખરા સમયે પ્રજાની મુશ્કેલીમાં સામે ન આવ્યા તે રોષનો ભોગ તો બનશે જ. વડોદરાવાસીઓ ઓગસ્ટના જ દિવસો ક્યારેય ભૂલી નહીં શકે, પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે સંસ્કારી નગરીના લોકોએ જે આક્રોશ ઠાલવ્યો એ દરેક નેતા માટે એક બોધપાઠ બનવો જોઈએ કે જો પ્રજાના કામ નહીં કરીએ તો પ્રજા પણ બહારનો રસ્તો દેખાડી શકે છે. હવે એક હથ્થુ શાસનના જોરે ગમે તેવા નેતાઓ તરી જાય એ દિવસો ગયા. માટે જો સમય પર જાગ્યા નહીં તો પ્રજા પાઠ ભણાવવા માટે તૈયાર જ બેઠી છે. Bureau report, VTV news.